આપ જોઈ રહ્યા ટુડે ન્યૂઝ દાદરાનગર હવેલીમાં આદિવાસી સમાજનો તહેવાર એ દિવાસાની ઉજવણી કરવામાં આવે છે આદિવાસી સમાજ માટે દિવાસો એટલે આધારિત તહેવાર છે દિવાસો એટલે કામથી હળવું થવાનો ઉત્સવ ડાંગરની રોપણી પરિપૂર્ણ કરીને તહેવારોની ઉજવણી આનંદ ઉલ્લાસ સાથે કરવામાં આવી છે તહેવારને બિયારણના તહેવાર તરીકે પણ માનવામાં આવે છે દિવાસાની આગલી રાત્રે ગામના ગામમાં ઉજવણી રાખવામાં આવે છે તહેવાર નિમિત્તે પોતાના પૂર્વજોને પૂજીને યાદ કરવામાં આવે છે ગામના પૂજારો દ્વારા પૂજારીઓ દ્વારા ગામમાં હિમરાત દેવની પૂજા પણ કરવામાં આવે છે દિવાસાના તહેવાર નાળિયલ વડે ટપાદાઓ પણ રમવામાં આવે છે આજે અમારા આદિવાસીનો મોટામાં મોટો તહેવાર દિવાસો આજે બાવીસ ફરિયા બરમદેવ મંદિર પાસે અમે બધા કાર્યકર્તાઓ ગામ લોકો આગેવાનો ભેગા થઈને દિવાસાની ઉજવણી કરી બરમદેવની પૂજા કરી અને નારિયેલ તોડ્યું અને દિવાસીઓ જે રીતે દર વર્ષે આદિવાસી ઉજવે તે રીતે અમે બી આજે ઉજવ્યો છે દિવાસાનું ખૂબ આદિવાસીઓ મહત્વ છે દિવાસો મોટામાં મોટો તહેવાર ગણાય છે દિવાસામાં આ સમયે ઝરમરતો વરસાદમાં લોકો ધાન રોપે છે ખુશી અનુભવે છે સારું સારું ખાવાનું બનાવે છે આજના દિવસે ઢેફલા બનાવે પૂરી બનાવે સાથે નારિયેલ તોડીને બે જણા નારિયેલ પકડે છે નારિયલ તોડીને મારે છે અને જેનું નારિયેલ તૂટે તે હારી ગયેલો અને જેનો ન ન તૂટે તે જીતેલો ગણાય છે એ હિસાબે આજે દિવાસાનો તહેવાર અમે ઉજવી રહ્યા છે આ આદિવાસી આમ બી પ્રકૃતિને માનનારા અને પ્રકૃતિને પૂજનારા જંગલને બચાવનારા જળ જંગલ જમીનને બચાવનારા એવો આદિવાસી છે અને આજે બી નગરહલીમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ છે હું આદિવાસીઓને દરેક સમાજને આજના દિવાસા નિમિત્તે શુભકામના પાઠવું છું અને જય જવાહર જય આદિવાસી જય પરમદેવ જય આદિવાસી જય જોડિયા સમાજ સ સર્વ આદિવાસી સમાજને આજની શુભકામનાએ આપું મેં દિલીપભાઈ નગીનભાઈ પટેલ આજે આ જે આપણો દિવાસો જે મનાવે તો આખા જે ખેતીવાડીનું કામ કરતા હોય એટલે ખેતીવાડી કરતાં કરતાં આ રોપવાનું આ દિવાસા પહેલાં રોપીને લોકો પરવારી જતા હતા એટલે એને દિવાસાનો આજે મોટામાં મોટો જે તહેવાર હોય આદિવાસીનો તો એ જે તહેવાર ઉજવવાનું જે આવ્યું છે તો અમારા આદિવાસીનો તહેવાર જે છે આદિવાસીનો તહેવાર આદિવાસીનો તહેવાર અમારો આ દિવાસો દિવાસાને દિવસે ભાત વાત રોપીને કમ્પ્લીટ કરી લખેલો હોય એટલે આ તિને ઉજાવવામાં આવે અને પહેલેથી વડીલ લોકો ઉજવતા હોય એટલે ઉજવવા જ પડે એમ ને આજે જે બધા આદિવાસીઓ છે તે દિવાસા પહેલાં જ ભાત રોપી રાખે આજને તે વરસાદનું કારણ એવું છે એટલે દિવાસા પછી બી લોકો રોપે પણ દિવાસા પહેલાં રોપે તો ભાત સારું થાય ખેતીવાડીમાં બધું હરખું પાકે ને બધું થાય એને પહેલાં દિવાસો મનાવવામાં આવે दिवासाने खुशी के भात रोपी काढीने पशी थाकी गेला तो दिवासा उत्सव मनावे आदिवासीनं मेन त्यौहार तेवारिवासोर आज बरमदेव मंदिर से आहे बायसापरिया सेलवास सुमन भाई भाई रामू राकेश भाई धर्मेश भाई प्रभु भाई આલેશભાઈ રમેશભાઈ ચેતનભાઈ નિલેશભાઈ સુપડિયાભાઈ કલ્પેશભાઈ ને ત્રિજ જયેશભાઈ મનોજભાઈ બાપજીભાઈ અમરતભાઈ આ બધા આજે આવેલા છે અને ઉત્સવ મનાવ્યો છે આદિવાસી તહેવાર આજે મનાવતા છે અને એવા વર્ષો વર્ષોથી મનાવતા રહું ને વર્ષો વર્ષો અમે જ્યાં સુધી રહું ત્યાં સુધી આ વર્ષો વર્ષો ઉજવતા રહું બરમદેવ મંદિરમાં પૂરા સમાજથી ભેગા થાય ને આ ધીરે ધીરે કરીને મોટો એક દિવસ આ ઉજવણી થાય